નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ અને વીમાના બાકી ચૂકવણા માટે ભારતીય કિસાન સંઘની મુખ્યમંત્રીને રજૂઆત. ભારતીય કિસાન સંઘ મિત્રો બાબરના પ્રમુખ ભાનુભાઈ એમ મિત્રો પાનસરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી છે. તો પત્રમાં મિત્રો જણાવ્યું છે કે ભારત સરકારે કપાસની આયાત ડ્યુટી રદ કરાતા ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવ મળવાની આશામાં ઘટાડો થયો છે. તેમણે મિત્રો માંગ કરી છે કે કપાસ અને મગફળીના ભાવ પ્રતિ મણ રૂપિયા 2500 રૂપિયા હોવા જોઈએ અને આ માટે યોગ્ય નિર્ણય લેવામાં આવે. તેમણે મિત્રો ચેતવણી આપી છે કે જો ખેડૂત વિરોધી નીતિઓ ચાલુ રહેશે તો ખેડૂતો ખેતી અને કપાસના વાવેતરથી દૂર ભાગશે. તો આ ઉપરાંત મિત્રો રજૂઆતમાં 2018 અને 19 અને 2017 અને 18ના બાકી વીમાનો તાત્કાલિક મિત્રો ચૂકવણું કરવા, રોજ મિત્રો ભૂંડ અને રખડતા પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવા, ખાતરના ભાવ વધારાને પરત ખેંચવા અને ખેડૂતોને નવા વીજ જોડાણ તાત્કાલિક આપવા માટે પણ મિત્રો વિનંતી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી મિત્રો બદલાઈ રહ્યા છે 8 નવા નિયમો. ખાસ કરીને મિત્રો આજથી મિત્રો બદલાઈ ગયા 8 મોટા નવા નિયમો જે તમારા ખિસ્સા ઉપર પણ મિત્રો અસર કરી શકે છે. આજે મિત્રો સપ્ટેમ્બર મહિનાથી ઘણા મોટા પૈસા સંબંધિત નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેની સીધી અસર મિત્રો સામાન્ય લોકોના ખિસ્સા અને રોજિંદા જીવન પર પડવાની છે. આમાં આવકવેરા રિટર્ન આરટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ અને આધાર કાર્ડ અપડેટ અને યુપીએસમાં ફેરફાર કરવાની મિત્રો છેલ્લી તારીખ અને ક્રેડિટ કાર્ડ સંબંધિત મિત્રો નવા નિયમોનો સમાવેશ થાય છે. તો આ ફેરફારોને મિત્રો સમયસર જાણવું મહત્વપૂર્ણ છે. જો તમે મિત્રો મહત્વપૂર્ણ કાર્ય સમયસર પૂર્ણ નહીં કરો તો તમારે મિત્રો મુશ્કેલીનો સામનો કરવો પણ પડી શકે છે. જેથી ખાસ કરીને મિત્રો આજથી કયા કયા નિયમો બદલાવાના છે તે મિત્રો જાણી લેજો. તો આરટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ બદલાશે. જેવો આવકવેરા રિટર્ન મિત્રો એટલે કે આરટીઆર ફાઇલ કરવાનું ચૂકી ગયા છે તેમના માટે સરકારે મોડી ફાઇલ કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર 2025 નક્કી કરી છે. જો તમે આ તારીખ સુધીમાં રિટર્ન ફાઇલ નહીં કરો તો તમારે મિત્રો લેટ ફી અને વ્યાજ ચૂકવવું પડશે. તો ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો આધાર કાર્ડની અંદર અપડેટ.
ઉદય મિત્રો આધાર કાર્ડ અપડેટ કરવાની સુવિધા માટે છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર 2025 નક્કી કરી છે. આ પછી તમારા આધાર અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. જો તમારા આધાર કાર્ડમાં નામ, જન્મ તારીખ, સરનામું અથવા તો મોબાઈલ નંબર ખોટો હોય તો તેને મિત્રો સમયસર અપડેટ કરવો જોઈએ. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો એનપીએસથી યુપીએસમાં સ્વિચ કરવાની છેલ્લી તારીખ. સરકારે મિત્રો કર્મચારીઓને એનપીએસથી લઈને યુપીએસમાં મિત્રો સ્વિચ કરવાનો વિકલ્પ આપ્યો છે. તેમની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર 2025, એટલે કે મિત્રો જો તમે નવી પેન્શન યોજના યુપીએસ પસંદ કરવા માંગો છો તો આ તારીખ સુધીમાં તમે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો ચાંદી ઉપર લાગશે નવો નિયમ. 1 સપ્ટેમ્બરથી ચાંદીના દાગીના ખરીદનારાઓ માટે એક નવો નિયમ અમલમાં આવશે. હવે મિત્રો ગ્રાહકો પાસે બે વિકલ્પ હશે. જો તેઓ ઈચ્છે તો હોલમાર્કવાળી ચાંદી ખરીદી શકે છે અથવા તો તેઓ હોલમાર્ક વગરની ચાંદી પણ લઈ શકે છે. તો બીઆઈએસે ચાંદીના દાગીના માટે હવે પણ હોલમાર્કિંગ સુવિધા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો એફડી નિયમોમાં આવશે મોટા ફેરફારો. હાલમાં ઘણી બેંકો ખાસ મિત્રો ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે મિત્રો એફડી યોજનાઓ ચલાવી રહી છે, જેમની છેલ્લી ખાસ તારીખ સપ્ટેમ્બર 2025 છે. એટલે કે જો તમે મિત્રો એફડીમાં રોકાણ કરવા માંગતા હો અને વધુ સારા વ્યાજ દર મેળવવા માંગતા હો તો 30 સપ્ટેમ્બર પહેલા ઇન્ડિયન બેંક અને આઈડીબીઆઈ બેંકની આ ખાસ મિત્રો એફડી યોજનાઓમાં રોકાણ કરવું જરૂરી છે. ત્યાર પછીના ફેરફારો વિશે વાત કરીએ દે તો મિત્રો એસબીઆઈ ક્રેડિટ કાર્ડમાં મોટા ફેરફારો થશે. 1 સપ્ટેમ્બરથી મિત્રો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના રિવોર્ડ મિત્રો પોઈન્ટમાં પ્રોગ્રામમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ગ્રાહકોને દરેક પ્રકારની ખરીદી પર પોઈન્ટ નહીં મળે. તો ડિજિટલ ગેમિંગ, સરકારી વેબસાઇટ અને કેટલાક પસંદગીના વેપારીઓ પર કરવામાં આવેલા વ્યવહારો રિવોર્ડ પોઈન્ટ નહીં મળે. ત્યાર પછીના ફેરફારો વિશે વાત કરી દઈએ તો ઇન્ડિયા પોસ્ટે મિત્રો 1 સપ્ટેમ્બર 2025થી મોટો ફેરફાર કર્યો છે. હવે રજિસ્ટર્ડ પોસ્ટને મિત્રો સ્પીડ પોસ્ટ સાથે મર્જ કરવામાં આવશે. આનો અર્થ એ છે કે હવે રજિસ્ટર્ડ પોસ્ટ નામની કોઈ અલગ સુવિધા રહેશે નહીં. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં દર મહિનાની પહેલી તારીખે બદલાય છે. આ વખતે મિત્રો પણ 1 સપ્ટેમ્બરના રોજ ભાવ વધી કે ઘટી શકે છે. આ ફેરફારો તેલ કંપનીઓ અને વૈશ્વિક બજાર અનુસાર નક્કી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો 21મો હપ્તો નહીં મળે. ખાસ કરીને મિત્રો જો તમારે Pm kisan યોજનાનો હપ્તો મિત્રો આગામી સમયની અંદર જોતો હોય તો તમે મિત્રો ખાસ કરીને આ કામ કરી લેજો. અને જો તમે ઈચ્છો છો કે તમારો 21મો હપ્તો અટકે નહીં તો તમારે આ બે કામ કરી લેવા જોઈએ. તમારે ખાસ કરીને ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ.
આ
માટે તમે મિત્રો સીએસસી સેન્ટર પર કરાવી શકો છો. તો pmkisan.gov.in પર તમે ઓટીપીના માધ્યમથી પણ ઈ કેવાયસી કરાવી શકો છો.
આ સાથે તમારે સમયસર જમીન ચકાસણી પણ કરાવવી જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રિક્ષા અને ફોર વ્હીલર લેવા માટે સરકાર આપી રહી છે લોન. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા પરિવહન વ્યવસાય યોજના અંતર્ગત મિત્રો CNG auto rickshaw, loading rickshaw તથા મિત્રો કોમર્શિયલ પેસેન્જર ફોર વ્હીલર માટે 3 લાખની 15 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તો આ માટે અરજદારની ઉંમર 21થી લઈને 50 વર્ષ, વાર્ષિક આવક મિત્રો 3 લાખ સુધી અને ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. વધુ માહિતી માટે તમે મિત્રો ફોટોમાં રહેલો ક્યુઆર કોડ સ્કેન કરીને માહિતી જાણી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જન્મ મરણની નોંધણી પર મોટી અપડેટ. રાજ્યમાં જન્મ મરણની નોંધણી આરોગ્ય વિભાગ દ્વારા મિત્રો કાર્યરત ઈ ઓળખ એપ્લિકેશન પર કરવામાં આવી હતી. તેના બદલે હવેથી કેન્દ્ર સરકાર દ્વારા કાર્યરત સીઆરએસ પોર્ટલ પર આગામી તારીખ 1 સપ્ટેમ્બર 2025થી કરવાની રહેશે. આ અંગે આરોગ્ય અને તબીબી સેવાઓ વિભાગની યાદીમાં જણાવ્યું છે કે આ પોર્ટલ બપોરે મિત્રો 12 કલાકથી કાર્યરત રહેવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી મિત્રો સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ મિત્રો 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો રૂપિયા 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ મિત્રો 11માં અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો આમ મિત્રો ધોરણ 9થી લઈ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો રૂપિયા 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે મિત્રો સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલની અંદર મિત્રો રજીસ્ટ્રેશન કરેલી દીકરીઓને તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે. જો તમારા ઘરની અંદર પણ મિત્રો દીકરી છે અને મિત્રો 9મા ધોરણમાં ભણે છે, તો તમે મિત્રો આ દીકરીની યોજના લગતી 50,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા મળશે 12,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી અને જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં મિત્રો શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા 10,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જેને બાદમાં વધારીને રૂપિયા 12,000 રૂપિયા કરવામાં આવી હતી. તો મફત શૌચાલય યોજના 2024 અને 25 માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિને મળશે રૂપિયા 3000 રૂપિયાનું પેન્શન.
છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. તો Pm kisan સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના પણ તેમાં સામેલ છે. તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે. તો તેવા જ સમયે મિત્રો કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો પેન્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો 18થી લઈને 40 વર્ષની વયના મિત્રો અરજદારોએ 60 વર્ષની ઉંમર સુધી દર મહિને 55થી લઈને 200 રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે છે. આ યોજનામાં મિત્રો રોકાણકારોને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયાનું માસિક પેન્શન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 12 કલાક મફત વીજળી. મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતોના કલ્યાણ માટે મફત વીજળી આપવા જઈ રહી છે. તો આ શ્રેણીની અંદર આ યોજનાનો લાભ લેવા માટે ગૌતમ બુદ્ધ નગરમાં નોંધણી શરૂ થઈ ગઈ છે અને જે પણ ખેડૂતો પાસે ખાનગી ટ્યુબવેલ કનેક્શન છે તો તેમને પણ મિત્રો 12 કલાક મફત વીજળી આપવામાં આવશે. તો જિલ્લાના 18 ગામોમાં રજીસ્ટ્રેશન કેમ્પનું રજીસ્ટ્રેશનની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ટીઓઈના રિપોર્ટ અનુસાર મિત્રો નોઈડા પાવર ડિપાર્ટમેન્ટના અધિકારી પ્રવીણ કુમાર સિંહે મિત્રો જણાવ્યું હતું કે આ કેમ્પ અલગ અલગ ગામોમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. તો ઉત્તર પ્રદેશ સરકાર ખાનગી ટ્યુબવેલ લગાવનારા ખેડૂતોને પણ મિત્રો મફત વીજળી આપી રહી છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જેવી જ રીતે મિત્રો ઉત્તર પ્રદેશની અંદર યોગીની સરકારની ખેડૂતોને 12 કલાકની મફત વીજળી આપવામાં આવી રહી છે, તો શું મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોને 12 કલાક મફત વીજળી મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો, જે પણ પશુપાલકો છે તેમને વિનામૂલ્યે ઘાસ કાર્ડ અપાશે. અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તો પશુ દીઠ પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓની મર્યાદામાં એક પરિવારને આ કાર્ડ આપવામાં આવશે. એક સાથે 7 દિવસ માટેનો આ ઘાસ કાર્ડ વિનામૂલ્યે આપવા સૂચના કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે હાલ અત્યારે ખુશીના સમાચારો સામે આવ્યા છે. રાજ્ય સરકારે જે પણ મિત્રો કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે સરકારે મિત્રો રાહત પેકેજની જાહેરાત કરી છે અને જે અંતર્ગત મિત્રો કપાસના વાવેતરને થયેલા નુકસાનીની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે.
તો રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને આ સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય છે તે મિત્રો ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ જે પણ ખેડૂતોને 33%થી વધુ પાક નુકસાની થઈ હશે તો જ મિત્રો ખેડૂતોને આ સહાય મળવા પાત્ર થશે. આ સહાય મિત્રો 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર મિત્રો 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળવાની છે. ખેડૂતોને આ પાક નુકસાનીનું વળતર લેવા માટે 14 જુલાઈથી અને મિત્રો આ 6 જિલ્લાના ખેડૂતોને મિત્રો આ પાક નુકસાનીનું વળતર લેવા માટે 14 જુલાઈથી મિત્રો જિલ્લાના જે પણ ખેડૂતોને ઓનલાઈન અરજી છે તે મિત્રો કરવાની રહેશે અને સરકાર તરફથી મિત્રો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ સીધા પૈસા છે તે મિત્રો જમા થવાનો શરૂ થઈ જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 50,000 રૂપિયાની સહાય વધારાની જાહેર કરીએ. ગામડાના લોકોને મિત્રો ઘર બનાવવા માટે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે 1,20,000ને બદલે કુલ મિત્રો 1,70,000ની સહાય છે તે મિત્રો મળવાની છે. ગામડાના લોકોને મિત્રો પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. હવે મિત્રો આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલા જે મિત્રો 1,20,000 રૂપિયા મળતા હતા એમાં પણ મિત્રો 50,000નો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો હવે લાભાર્થીઓને કુલ 1,70,000ની સહાય છે તે મિત્રો મળવાની છે. ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ નિર્ણયની વિગતો આપતા કીધું કે ગામડાઓમાં મિત્રો મકાન બનાવવાનો સામાન જેમ કે રેતી છે, કપચી છે, સિમેન્ટ અને સ્ટીલના ભાવ મિત્રો ખૂબ જ વધ્યા છે.
વળી
મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં માલ સામાન પહોંચાડવાનો પણ ખર્ચ વધ્યો છે. આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે રાજ્ય સરકારે મિત્રો આ મોટો નિર્ણય લીધો છે અને મિત્રો 50,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો વધારી છે. આમાં પહેલા મિત્રો 1,20,000 રૂપિયાની સહાય લાભાર્થીને મળતી હતી, પરંતુ તેમને વધારીને 50,000 રૂપિયા કરી છે.
એટલે કે
મિત્રો હવે જે પણ મિત્રો ઘરનું ઘર પોતાનું ઘર આવાસ યોજના હેઠળ બનાવવા માંગતા હોય તેમને મિત્રો હવેથી 1,70,000 રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારે મિત્રો હવે લાયસન્સ કઢાવવું છે તો તમારી માટે હવે સરળ બની ગયું છે. હવે તમે મિત્રો ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કાઢી શકશો. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મિત્રો હવે નવી સુવિધા શરૂ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો આરટીઓ દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે મિત્રો ફેલ સેલ એટલે કે મિત્રો ફેસલેસ સેવા છે તે મિત્રો શરૂ થશે. આ સેવા 7 જુલાઈથી ફેસલેસ લર્નિંગ મિત્રો લાયસન્સ સેવાનો પ્રારંભ થશે. લર્નિંગ લાયસન્સની મિત્રો જૂની પદ્ધતિ પણ યથાવત રહેશે. ઘરે બેઠા જ મિત્રો આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. ઘરે બેઠા તમે જ મિત્રો લર્નિંગ લાયસન્સ હવે મિત્રો કાઢી શકશો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગને મળશે મિત્રો મોટી રાહત. સરકારે મિત્રો તૈયારીઓ કરી શરૂ. આવકવેરા મુક્તિ પછી મિત્રો સામાન્ય માણસને ખૂબ જ મિત્રો ટૂંક જ સમયમાં બીજી મોટી રાહત મળી શકે છે. મોંઘવારીના મોરચે મિત્રો મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા વર્ગ માટે મિત્રો સારા સમાચારો આવ્યા છે. સરકાર મિત્રો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જીએસટીમાં ઘટાડા સ્વરૂપે રાહત આપવાની તૈયારીઓ કરી રહ્યું છે. અહેવાલ છે કે મિત્રો કેન્દ્ર સરકાર કાં તો 12% જીએસટી સ્લેબને સંપૂર્ણપણે નાબૂદ કરશે અથવા તો તેને મિત્રો બદલીને 5%ના સ્લેબમાં સમાવિષ્ટ કરશે. તો એનડીટીવીના એક અહેવાલમાં સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે બજેટમાં મિત્રો આવકવેરા મુક્તિ પછી હવે કેન્દ્ર સરકાર જીએસટીમાં ટેક્સમાં મિત્રો રાહત આપવાની પણ તૈયારીઓ કરી રહ્યું છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો જીએસટી સ્લેબનું પુનર્ગઠન કરી શકાય છે. પુનર્ગઠન હેઠળ મિત્રો મધ્યમ વર્ગ અને મિત્રો આર્થિક રીતે નબળા વર્ગ દ્વારા વધુ ઉપયોગમાં લેવાતી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમ કે મિત્રો ટૂથપેસ્ટ અને ટૂથ પાવડર, છત્રી, સીવણ મશીન, પ્રેશર કુકર અને રસોડાના વાસણો, ઇલેક્ટ્રિક આયર્ન, ગીઝર, નાની ક્ષમતાવાળા વોશિંગ મશીન, સાયકલ, 1000 રૂપિયાથી લઈ વધુ કિંમતના રેડીમેડ કપડાં અથવા તો મિત્રો 500 રૂપિયાથી લઈ 1000 રૂપિયાની કિંમતના જૂતા, સ્ટેશનરી વસ્તુઓ અને મિત્રો સાથે જ રસીઓ, સિરામિક ટાઇલ્સ અને કૃષિ સાધનો વગેરે. એટલે કે મિત્રો આનો અર્થ એ છે કે મિત્રો ભવિષ્યમાં આ બધી વસ્તુઓ સસ્તી થઈ શકે છે.